સ્વતંત્રતા પર્વની ઉજવણી નિમિત્તે જિલ્લા પંચાયત ખાતે હેલ્થ ચેકઅપ કેમ્પ અને રક્તદાન શિબિર યોજાઈ. 31 યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. અધિકારી કર્મચારીઓએ રક્તદાન કર્યું હતું. 68 કર્મચારીઓની લિપિડ પ્રોફાઇલ કરી આરોગ્ય ચકાસણી કરાઈ હતી.
સ્વતંત્રતા પર્વની ઉજવણી નિમિત્તે સુરત જિલ્લા પંચાયત વેસુ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલ અને શ્રી જી જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલની ઉપસ્થિતિમાં ધ્વજવંદન બાદ જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગ તથા નવી સિવિલ હોસ્પિટલની બ્લડ બેંકના સહયોગથી રક્તદાન શિબિર યોજાઈ હતી, જેમાં 31 યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. ઉપરાંત હેલ્થ ચેકઅપ કેમ્પ અંતર્ગત 68 કર્મચારીઓના લિપિડ પ્રોફાઇલ કરી લીવર અને kidney function, CBC, blood group તેમજ બ્લડ પ્રેશરની ચકાસણી કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ ભાવેશભાઈ પટેલ, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર અનિલ પટેલ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી પીસી પટેલ સહિત કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.